નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી ખાતે ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય rath yatra આન બાન અને શાન સાથે નીકળી. ભગવાન જગન્નાથજીએ નગરજનોને દર્શન આપ્યા. બોડેલી ખાતે આજે જગતના નાથ ભગવાન જગન્નાથજીની અતિ ભવ્ય, દિવ્ય અને અલૌકિક રથયાત્રા પ્રારંભ પૂર્વે શ્રી જલારામ મંદિર બોડેલીથી શુભ મુહૂર્તમાં ધારાસભ્ય અભયસિંહ તડવી, પ્રાંત અધિકારી ભૂમિકા રાવલ, રજનીભાઈ ગાંધી, દીપક વિજયવર્ગીય, જિગ્નેશ ચોકસી, અશ્વિનભાઈ શાહ, રાજુભાઈ સોની વગેરે દ્વારા ભગવાન જગન્નાથજીની પૂજા અર્ચના, આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ઢોકલિયા ગરબી ચોકથી ધારાસભ્ય અભયસિંહ તડવીએ ઢોકલિયા સરપંચ મહેશભાઈ બારિયા, બોડેલી સરપંચ કાર્તિકભાઈ શાહ સહિત નગરના અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં ઉમટેલા ભક્તજનોની ઉપસ્થિતિમાં રથયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો, જે બોડેલી નગરમાં થઈ અલીપુરા રામચોકના માર્ગો પર ફરી ભગવાનને સૌ નગરજનોને આશીર્વાદ અને દર્શન આપ્યા. રાજમાર્ગો ઉપર સૌ ભક્તોનો અને નગરજનોને આશીર્વાદ આપવા માટે અતિ ભવ્ય અને સુશોભિત રથમાં ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે બિરાજમાન થઈ પધાર્યા, ત્યારે સમગ્ર વાતાવરણ જય રણછોડ માખણચોર, જય જગન્નાથના નારાથી ગુંજી ઉઠ્યું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે રથયાત્રાનો બેન્ડ બાજા, શહેનાઈના સૂર, ઢોલ ત્રાસાના વાજિંત્રોની ગુંજ સાથે પ્રારંભ થયો, ત્યારે ખૂબ મોટી જનસંખ્યામાં ઉપસ્થિત ભક્તજનોએ જય જગન્નાથના નારા સાથે સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવ્યું. બોડેલી ખાતે આજે આ ચોથી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રામાં બરેલીની નૃત્યની ટીમે એક આગવું આકર્ષણનું કેન્દ્ર બની. શ્રી કૃષ્ણની વિવિધ લીલાઓની ઝાંખી કરાવતી આ ટીમે સૌને અભિભૂત કર્યા. રથયાત્રા જ્યારે રાજમાર્ગો પરથી પસાર થઈ રહી હતી, ત્યારે વિવિધ સમાજ અને સંગઠનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બોડેલી ખાતે આજે આ ચતુર્થ રથયાત્રા ખૂબ જ આન બાન અને શાન સાથે નગરમાં ફરી અલીપુરા રામચોક ખોડિયાર મંદિર પહોંચી વિરામ લીધો, જ્યાં હજારો ભક્તોએ મહાપ્રસાદી લઈને ધન્યતા અનુભવી હતી. ધન્યવાદ.
બોડેલી ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ખૂબ જ ધામધૂમથી ઉત્સાહપૂર્વક નીકળી. ઢોકલિયા ગરબી ચોકથી રથયાત્રાનો પ્રારંભ થયો અને તે બોડેલીના રાજમાર્ગો ફરી અલીપુરા ચાર રસ્તા પર એ ખોડિયાર ચોકે આવી અને વિરામ લેશે, જ્યાં આગળ મહાપ્રસિદ્ધિનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રાનું આજે ચોથું વર્ષ છે. ચોથા વર્ષે પણ અનેરો ઉત્સાહ, આનંદ અને ઉલ્લાસ બોડેલીના નગરજનોમાં જોવા મળ્યો છે. અટારીઓ ઉપર અને સૌ લોકોની અગાસીઓ ઉપર પણ ખૂબ જ લોકોની ભીડ આજે જોવા મળી આ રથયાત્રાને જોવા માટે, કારણ કે રથયાત્રામાં આજે આકર્ષણનું કેન્દ્ર એ હતું કે બરેલીની નૃત્યની ઝાંખી એને પણ એક આકર્ષણ જમાવ્યું હતું. તદુપરાંત રજપૂત સમાજ જબુગામની ઘોડેસવારીની ટીમ પણ અનેરા કર્તવ્ય બતાવી અને લોકોને અચંબામાં મૂક્યા હતા. રથયાત્રામાં ઢોલ, ત્રાસા, નગારા, બેન્ડ, વાજા, વિક્ટોરિયાઓ અને વિવિધ ઝાંખીઓ કરાવતા દર્શન આજે બોડેલીના નગરજનોને કરવા મળ્યા. અને આજે આ જગન્નાથ ભગવાન વર્ષમાં એક જ વખત આ રીતના ભક્તજનોને અને નગરજનોને દર્શન કરાવવા માટે, નગરચર્યા કરવા માટે નીકળે છે, ત્યારે એકદમ ભવ્ય સુશોભિત રથમાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામ સાથે બિરાજમાન થઈ અને આ નગરચર્યામાં નીકળ્યા હતા. એક અનેરો ઉત્સાહ અને આનંદ આજે આ નગરમાં છવાઈ ગયો છે અને એક યાદગાર રથયાત્રા આજે બની છે. અને મારે ખાસ આ રથયાત્રા સમિતિને અભિનંદન પાઠવવા છે કે એમણે ખૂબ જ સુંદર આયોજન આ રથયાત્રાનું કર્યું છે. બોલો જગન્નાથ, જય જગન્નાથ.